ફાઇનલની મેચ. એક બાજુ આવી જાય ભાઈ ટીમ સનુ ઠાકોરના Sanu Thakor, S C pen X, R R triple R, Saiyed X અને ઇટાચી વાઇપર. એમના હમા આવ્યા ભાઈ Team Gabbar, king the સરકાર, ટીએનજી ધ્રુવ ને ડેસ્ટ્રોયર. તો ચલો મારા ભાઈ, સ્ટાર્ટ થઈ જાય.
Hanging from the yard arm.
હા હેમંત બાપુ, કોઈક નવું વિનર મળશે. ચલો મારા ભાઈ, Team Sanu Thakor જે ભાઈ સ્ટાર્ટિંગથી આવી ત્યાંથી જ બૂમ પડાવે હ આ સિઝનમાં, અને Team Gabbar જેને ભાઈ જે ટીમને કોઈ ઓળખતું નહોતું એ ટીમ યાર આજે ફાઇનલમાં બેઠી હ, બૂમ પડાઈને આવી ભાઈ. હારી હારી ટીમોને બહાર કરી નાખી ભાઈ ટીમ ગબ્બરે. હાલ જેમ કે ટીમ ઉત્તર પ્રદેશને બહાર કરી, પછી કાલે મારી ટીમ પોતાની મારી ટીમને બહાર કરી હતી અમને. મજબૂત મારા ભાઈ. ચલો કિંગ આગળ વધી જાય અને ફૂલ રસમાં જ લાગી જાય કિંગ તો હમાવાળી ટીમમાં જતા રહે છે. ઓકે, બંદો જોઈ લીધો કિંગે. ધ સરકાર ડેમેજ ખાધું હોય, સરકાર આગળ વધી રહી. ડેસ્ટ્રોયર ડેમેજ, ટીએનજી ધ્રુવ સનુ ઠાકોરને ડાઉન કર્યા, ધ્રુવે ડાઉન, સૈયદે ડાઉન કરી નાખ્યા. Finish. Pikachu gaming thank you મારા ભાઈ વીસ રૂપિયાના સુપર ચેટ માટે યાર, thank you મારા ભાઈ. આવો ને આવો સપોર્ટ કરતા રહેજો મારા ભાઈ. Thank you યાર પિકાચુ ગેમિંગ. મજબૂત ડેમેજ આલ્યું કિંગે, કિંગ ડેમેજ આલી રહી, પ્રયાસ કરી રહી.
મારા મમ્મા છોકરો આવ્યો ખરા.
એમના આમાં ડેસ્ટ્રોયર હી મારા ખ્યાલથી. ઓકે, કિંગ વર્સિસ ડેસ્ટ્રોયર અને ડેસ્ટ્રોયરને ડાઉન કરી નાખ્યા વાઇપરે. પેન એક્સે ડાઉન પર સૈયદ અને વાઇપર વધ્યા. અરે યાર, આવું ખુલી ગયું. એમના આમાં વધ્યા કિંગ, કિંગ એકલા વધ્યા. ચલો આગળ વધી જાય કિંગ, પ્રયાસ કરી જાય મારા ભાઈ. સ્નાઈપર હોય એક હાથમાં, એમ ટેન હ. હું લાગે ભાઈ, રાઉન્ડ નીકળશે કે નહીં નીકળે? વન વી ટુ નીકળવાનું કિંગને ફાઇનલની મેચ. ચલો ચલો, કિંગ આગળ વધી જાય, પ્રયાસ કરી જાય સ્નાઈપરનો એક શોટ કનેક્ટ કરવા માટે. દોઢસો હાલ દીધી તો ભાઈ ડાઉન કરી દે પછી તો. કિંગ હજુ પ્રયાસ કરી રહ્યા, બંદો આવ્યો, ડેમેજ આલ્યો, હેડ કનેક્ટ ના થયો અને પણ સૈયદે આવીને ફિનિશ કરી નાખ્યા.
ઓનલાઈન
પહેલું રાઉન્ડ નેકાણી લઈ ગયા ભાઈ Team Sanu Thakor. મજબૂત મારા ભાઈ, મજબૂત યાર, મજબૂત.
ભલે, પેલો ઓનલાઈન આવ્યો, બોલાવતો હતો.
અને પિકાચુ ગેમિંગ thank you મારા ભાઈ વીસ રૂપિયાના સુપર ચેટ માટે યાર. રાજુભાઈ જય માતાજી.
હા હા, આવી ગયો, આવી ગયો.
પિકાચુ આપણે અરે યાર ઠાકોર ગેમિંગ thank you મારા ભાઈ, thank you. આઈફોનમાં ઓનલાઈન નહીં થતું એટલે બીજા ફોનમાંથી કર્યું. Thank you Thakor gaming, thank you મારા ભાઈ, thank you યાર. આવો ને આવો સપોર્ટ કરજો મારા ભાઈ.
મારો.
ચલો ભાઈ, પહેલું રાઉન્ડ નીકળીને લઈ ગયા Team Sanu Thakor. હું લાગે ભાઈ કઈ ટીમ ફાઇનલ જીતશે? નવી ટીમ મળશે ભાઈ, આપણે વિનર ટીમ નવી મળશે આજ આ ફેર સિઝન ફોરમાં. દોઢસોની સનુ ઠાકોરના પડી ગઈ ભાઈ. મજબૂત. કિંગ આગળ વધી જાય, કિંગે સ્નાઈપર મૂકી દીધી, ડબલ એમ ટેન લઈને આવી જાય કિંગ, આગળ વધી જાય કિંગ.
ઓકે, ડેસ્ટ્રોયર ડેમેજ લીધા સરકાર એમની અંગાત. સરકારના આમાં સનુ ઠાકોરને, સનુ ઠાકોરે હું હેડ મારીને ડાઉન કરીને ફિનિશ કરી નાખે મારા ભાઈ સરકારને. સનુ ઠાકોરે ડાઉન થઈ જાય. ધ્રુવ આગળ વધી જાય, બંદાની પાછળ પાછળ દોડી જાય ધ્રુવ. સનુ ઠાકોર ફિનિશ. ચલો ધ્રુવ, ડેસ્ટ્રોયર, ડેસ્ટ્રોયરે સ્નાઈપર લઈ લીધી એક અને એમ ટેન દોઢસો ની આલી હ. અરે આટલે દૂરથી. ચલો પેન એક્સ ને ડાઉન કરી નાખે, ફિનિશ મારા ભાઈ. ઓકે, ડેસ્ટ્રોયર બંદો જોઈ લીધો, શોર્ટ કનેક્ટ ના થયો ભાઈનો. ડેસ્ટ્રોયર આગળ વધી જાય. હોમાં કોણ વધે ભાઈ? કિંગ હી, સોરી, સૈયદ એક્સ અને વાઇપર વધે. વાઇપર, વાઇપરનું ગેમ પ્લે ભાઈ મજબૂત. વાઇપર એક જ ગોળીના વધે હાલ તો. વાઇપર ડાઉન થવાની તૈયારીમાં, એક જ ગોળીના. વાઇપરે હેડ મારે પણ ડાઉન કરી નાખે ડેસ્ટ્રોયરે. સૈયદ એકલા, સૈયદના વન વી થ્રી કરવું પડશે રાઉન્ડ નીકળવા માટે, નકર ભાઈ ટીમ ગબ્બરની વાપસી થઈ જશે. સૈયદ આગળ વધી જાય. ચલો ચલો, વન વી થ્રી હે ભાઈના જોડે. બંદો આયો, ડેસ્ટ્રોયરે ફિનિશ કરી નાખ્યા. એક એકની બરાબરી ભાઈ, ટીમ ગબ્બરની વાપસી મજબૂત મારા ભાઈ. દરબારભાઈ જય માતાજી, સ્વાગત છે તમારું. રાહુલસિંહ આવો, સ્વાગત છે તમારું. ભાઉ ભા ઊંઝા, હા ભાઉ ભા આવો. હા હેમંતભાઈ, ચૌદ ટીમો બાકી સિઝન ફાઈવમાં, જલ્દી ટીમો નાખી દેજો ભાઈ. ભાઈ અગર જીરો સાત થયું તો શું કરે, ઇજ્જત રહેશે પેલા? ના ના ભાઈ, જીરો સાત તો નહીં થાય યાર. એમ તો જુઓ ભાઈ, વાપસી કરી નાખી. હા ભાઈ, દોઢસો પ્લસ લાયકો થાય પછી બીઆર બનશે ભાઈ, જલ્દી આગળ વધી જાય. છ છ થશે, સાચી વાત.
કઈ નહીં કયું.
ચલો ભાઈ, ડેસ્ટ્રોયર આગળ વધી જાય, બૂમ પડાઈ રહી ડેસ્ટ્રોયર. ત્રણ કિલે, કિંગ કિંગના ત્રણ કિલ. હોમાં ચાલી સનુ ઠાકોર, સૈયદ અને ઇટાચી વાઇપર. પેન એક્સ હજુ ચાલ. ઓકે, વાઇપરના જોડે બંધો ડાઉન કરી નાખે કિંગના વાઇપરે. વાઇપર ફિનિશ લઈ લે કિંગના, મજબૂત મોકો મળી ગયો રાઉન્ડ નીકળવાનો ટીમ સનુ ઠાકોરના. સરકાર આવી જાય ગબ્બર ટીમમાંથી. સૈયદ ડાઉન, ડેસ્ટ્રોયરે ડાઉન કરી નાખે. બંને બાજુ એક એક ફિનિશ થવાની તૈયારીમાં છે. મજબૂત હેડશોટ ડેસ્ટ્રોયરના, ડેસ્ટ્રોયર રશ કરી જાય. હું હેડ મારે મારા ભાઈ અને કિલ ચોરી થઈ ગયો ડેસ્ટ્રોયરનો, પણ વાંધો નહીં ભાઈ, ટીમમાં ટીમ જીતે એ મહત્વનું, કિલની મહત્વ નહીં.
બિલકુલ બસ.
સૈયદના ફરીથી ડાઉન કરે, બે ડાઉન હી ટીમ સનુ ઠાકોરના. સૈયદ ફિનિશ, ત્રીજો ડાઉન ભાઈ, સનુ ઠાકોર પોતે down. Okay, pen x revive થઈ ગયા, વાઇપરે આગળ વધી જાય રિવાઈવ થઈને. ટુ વર્સિસ થ્રી હ. સૈયદ, સોરી પેન એક્સ યાર, બંનેનું નામ એક જેવું લાગે મારા ભાઈ. પેન એક્સ આગળ વધી જાય, વાઇપર મેડિકિટ મારી જાય. હોમાં ટીમ ગબ્બર આખી. વાઇપર ડાઉન, ધ્રુવે આઈને ડાઉન કરી નાખ્યા વાઇપરને અને finish, double take down by Dhruv.
બે બધી
મજબૂત મારા ભાઈ, બે એક થી આગળ થઈ જાય ટીમ ગબ્બર વાળા યાર.
બે ભૂલથી ઇમોટ મારી દીધો. દેવા વન વી થ્રી વન વી ફોર હતું, બોલ, પેલો એલિમિનેટ.
એક નંબર યાર, એક નંબર મારા ભાઈ.
અરે ભૂલથી લોલ મરાઈ ગઈ યાર.
બીજા વીસ કર્યા, આયા નહીં ઠાકોર ગેમિંગ બીજા વીસ મારા ભાઈ. સુમિતસિંહ આવો, સ્વાગત છે તમારું.
કેવા વન વી નતા આપતા કલર
સાહિલ ઠાકોરભાઈ આવો, સ્વાગત છે તમારું.
અમિત સિંહ હેપી ભાઈ.
શોટગનની નહીં અટકી ગઈ, હું એકલી
સ્ટોમર એફ એફ બોતેર વોચિંગ. હા ભાઈ, ચુંબોતેરની વોચિંગ મજબૂત મારા ભાઈ. એનજી બ્રધર ભાઈ આવો, સ્વાગત છે તમારું. તુફાન ગેમિંગ ભાઈ આવો, સ્વાગત છે. રાહુલ સિંહ જય માતાજી મારા ભાઈ આવો. ચલો ભાઈ, બે એક થી આગળ થઈ જાય ટીમ ગબ્બર વાળા. ફાઇનલની મેચ ચાલી રહી. એક બાજુ Team Sanu Thakor, એમના આમાં Team Gabbar, જે ભાઈ કહેવાની યાર છુપી ટીમ હ Team Gabbar યાર, કોઈ ઓળખતું નતું એ ટીમ ભાઈ ફાઇનલમાં પોકી અને ભૂકા કાઢી રહ્યા યાર. સનુ ઠાકોરની ટીમને તો ભાઈ રોજ સપોર્ટ બધા કરતા હતા, પણ Team Gabbar એક નવી ટીમ આવીને ભાઈ આવી આવું પરફોર્મન્સ કરશે ભાઈ કોઈને વિચાર્યું નતું યાર. કિંગ આગળ વધી રહ્યા, પેન એક્સને ડાઉન કરી નાખ્યા. પેન એક્સ ડાઉન નો ફિનિશ. ડેસ્ટ્રોયર ભાઈ વન વે ચાલી ટીમ ગબ્બરમાં હાલ તો. ડેસ્ટ્રોયર સરકાર ડાઉન છે, ડેસ્ટ્રોયર વાઇપરને ડાઉન કરશે, વાઇપરને ડાઉન કરી નાખ્યા. પાછળથી બંદો આવ્યો, ડેસ્ટ્રોયર આગળ વધી જાય, ડેસ્ટ્રોયર ડેમેજ કરી જાય, બંદો સાઈડમાં જ છે એમના. બે બંદા વધે ટીમ સનુ ઠાકોરમાં, સનુ ઠાકોર પોતે અને સૈયદ, સૈયદ અને સનુ ઠાકોર પોતે. રાજપૂત નિસર્ગસિંહ thank you મારા ભાઈ, સબસ્ક્રાઈબ કરવા માટે આભાર તમારો. આવો નવો સપોર્ટ કરતા રહેજો મારા ભાઈ. ચલો સનુ ઠાકોર સૈયદ એક્સ આગળ વધી જાય. આમાં ચારે ચાર પ્લેયર ટીમ ગબ્બરના, ટુ વર્સિસ ફોર કરવાનું. કિંગ આગળ વધી જાય, કિંગ આવી જાય, ડેસ્ટ્રોયર છ કિલે.
ચા તો કરી.
ચલો કિંગ આવી જાય, સનુ ઠાકોરના જોડે છેક પોકી જાય, બે બંદા હી. કિંગ ઉતાવળ કરશો તો મારા ભાઈ નીકળેલો રાઉન્ડે જશે, પણ ડેસ્ટ્રોયરે સૈયદને ડાઉન કરી નાખે. સનુ ઠાકોર એકલા વધ્યા, સનુ ઠાકોર એકલા અને ઝોનમાં ફિનિશ થઈ જશે મારા ભાઈ. ડેસ્ટ્રોયરનો કિલ આવ્યો, ડેસ્ટ્રોયર ભાઈ વન વે આઠ કિલે મારા ભાઈ. ત્રણ એક થી આગળ Team Gabbar.
બાર તારીખ.
ભૂક્કા મારા ભાઈ ભૂક્કા ડેસ્ટ્રોયર. ડીએસ આ બેઠો સુમિતસિંહ. Team Gabbar વિન. આ મારા ભાઈ Team Gabbar ભૂક્કા કાઢી દે, એટલે જ મેં કીધું કે ભાઈ કોઈ નક્કી ના કહેવાય કઈ ટીમ જીતશે.
ઉપર આવ્યું.
ભાઈ બીઆર છે બોલો. હા ભાઈ બીઆર, હા આના પછી બીઆર ચાલુ થશે, પણ દોઢસો પ્લસ લાઈકો થાય એટલે. સનુ ઠાકોર વન વે હાલ તો ભાઈ સનુ ઠાકોરની ટીમ ત્રણ એકથી પાછળ ચાલે. ઓવા એનજી બ્રધર ફાઇનલની મેચ જેટી ફેમિલીમાં ઓગણસાઠમાં કરીએ, એડ કરજો. હા એ તો ઓટોમેટિક એડ થઈ ગયો તમે જેટી ફેમિલીમાં. VB Thakor team Gabbar one way હો. હા યાર વન વે ચાલી રહી ભાઈ ટીમ ગબ્બર વાળા. એમાં ડેસ્ટ્રોયરનું ગેમ પ્લે જો, સરકારે રસ કરી નાખ્યું, ડેસ્ટ્રોયર કવરે આલી પ્લસ રસે કરી. ઓલરાઉન્ડર ગેમ પ્લે હે ભાઈનું. ઓકે વાઇપરને ડાઉન કરી નાખે, ફરીથી મોકો લઈ લીધો. ત્રણ બંદા વધે ટીમ સનુ ઠાકોરમાં. પેન એક્સ, પેન એક્સ ચાલે નહીં ભાઈ આજે જેવા જોવો એવા. સૈયદ બે કિલે સ્નાઈપર લઈને આયા ભાઈ એક અને એક એમ ટેન હ. દસ સરકાર પોણીમાંથી આવી, સૈયદના ડાઉન. ચલો મિતેશ પટેલ thank you મારા ભાઈ સબસ્ક્રાઈબ કરવા માટે આભાર તમારો. આવો નવો સપોર્ટ કરજો મારા ભાઈ. પેન એક્સે ચલો સપોર્ટ આપી દીધો. સનુ ઠાકોરે ડાઉન થઈ ગયા. પેન એક્સ સૈયદ એક્સ બે વધ્યા. ટુ વર્સિસ થ્રી હ, ટુ વર્સિસ થ્રી હ. ગ્લોવલ ગ્લોવલની બેટલ ચાલી રહી હે ભાઈ, મજબૂત મારા ભાઈ.
તારે તું જતો રે, ઉપર જતો રે.
કિંગ હી બીજી બાજુ ધ્રુવ હી, ધ સરકાર હી. ધ સરકાર આગળ વધ્યા. સૈયદનો ગ્લોવલ તૂટ્યો તો પણ પાછા રહી ગયા ભાઈ. Sanu Thakor finish, two versus three.
અલે અલ્યા
Team Sanu ઠાકોરના બે બંદા બચ્યા. ધ્રુવ આગળ વધી રહ્યા. ધ્રુવ ડેમેજ આલી પણ ઓકે, ડાઉન કર્યા પેન એક્સ ને.
હજી તો હવે પણ આ મકાન છોકરો આય મિલન કરી
એકલા સૈયદ એક્સ વધ્યા હી અને એ બી ફિનિશ. ચાર એક થી આગળ ભાઈ ટીમ ગબ્બર. વન વે મારા ભાઈ, વન વે યાર, વન વે. એક નંબર ટીમ ગબ્બર મારા ભાઈ. ઈ એક્સ સી એક્સ નહીં, અરે એ તો એક્સ જ કહેવાય ભાઈ, સમજી લો ને યાર.
એ
એને કહો મને મેસેજ કરે, અર્જન્ટ કામ છે.
હા, હવે તો પણ બિયાર ચાલુ કરી દીધું.
સુમિતસિંહ હાલ નહીં કરી એક જ ચમક સ્પેક્ટેટમાં બેઠો એ.
બિયારમાં ગઈ એમ કે હવે રમીએ.
આ બંનેમાંથી જે જીતે એમને પોત્રીસો. હવે ભાઈ, આ બંનેમાં જે જીતે એના પોત્રીસો. દરબાર દિલીપભાઈ આવો, સ્વાગત છે તમારું. ચલો ભાઈ, ધ્રુવ આગળ વધી જાય. ધ્રુવ, ધ્રુવ ફૂલ સ્પીડમાં ભાઈ. ટીમ ગબ્બર કોન્ફિડન્સમાં આવી. વાઇપર ડાઉન, ડેસ્ટ્રોયર ભાઈ હું રમી રહ્યા યાર. વાઇપરને ડાઉન કરી નાખે અને આ ફિનિશ લઈ લે. અરે યાર, સરકારે ખોટો ગ્લોવલ નાખ્યો યાર. અને ફિનિશ, ચલો કન્ફર્મ આવી ગયો કિલ.
અલ્યા અરે સુધરી રમી ગયો, મને મારે તને મારે યાર મને દીધો.
અને ભાઈ આવું થયું પેન એક્સ ભાઈ, એવું થયું યાર. સૈયદ, સૈયદે ડાઉન કરે, પોતે ડાઉન થઈ ગયા. સનુ ઠાકોર એકલા વધ્યા. Team Sanu Thakor, એમાં સનુ ઠાકોર પોતે એકલા વધ્યા. ડેમેજ આલ્યો ભાઈએ મજબૂત. વન વી ફોર કરવાનું પણ ફિનિશ કરી નાખે ડેસ્ટ્રોયર ભાઈ. પોચ એક થી આગળ યાર ટીમ ગબ્બર ભાઈ, વન વે ચાલી જાય મારા ભાઈ. ઠાકોર મયુર ગેમર ભાઈ આવો, સ્વાગત છે તમારું. પાર્થ પરમાર ભાઈ આવો, સ્વાગત છે તમારું. C pen expert pen all might.
મને નહીં કહેવાય તો ભાઈ મને
અરે યાર, no no to the shot. આવો ભાઈ, સ્વાગત છે તમારું. કયા ગામના છો ભાઈ? મહેસાણા મારા ભાઈ, મહેસાણા. તમે કયા ગામના છો કહો?
કોઈ કોણ તમે દુનિયા
પોત્રીસો નો પાવર છે. જે કે ગેમિંગ ભાઈ આવો, સ્વાગત છે તમારું.
આ બે રૂપિયા તો
દરબાર ટ્રિપલ સેવન, દરબાર ટ્રિપલ સેવન ને ઓળખો છો? કોઈ ટીમમાં રમવા આયા તમારા ભાઈ તો ઓળખી શકું યાર, ડાયરેક્ટ તો કઈ રીતે ઓળખું કહો? ચલો ભાઈ, ડેસ્ટ્રોયર અગિયાર કિલે ભાઈ. જો ભાઈ ટીમ ગબ્બર જીતા ને એનું મેન કારણ ભાઈ ડેસ્ટ્રોયર. બધી ટીમોમાં હરાવવામાં ભાઈ ફાયદો મેન શું કહેવાય, મેન કેરેક્ટર આ ભાઈનું હોય યાર ડેસ્ટ્રોયરનું. અગિયાર કિલ ભાઈ બધી મેચમાં ચાલી રહી, વન વે ચાલી. ચલો પેન એક્સ ડાઉન ફરીથી, પેન એક્સ ડાઉન. સૈયદ વધ્યા, નેચે બંદો પડ્યો. ઓકે, આયો, હેડ માર્યો, વાઇપર ડાઉન થઈ ગયા. બીજી બાજુ ડેસ્ટ્રોયર ડાઉન. સનુ ઠાકોરે જ્યાં સૈયદ એકલા. વન વી થ્રી નીકળવું પડશે, નકર ભાઈ છ એક થી ટીમ ગબ્બર યાર વન સાઇડેડ મેચ લઈ જાય, મને એવું લાગી રહ્યું ભાઈ.
આલા યાર તો માથે તો
ટીમ ગબ્બર જે રીતનું રમી રહી એ રીતે લાગે ભાઈ વન સાઇડેડ મેચ લઈ જઈએ યાર.
સૈયદ વન વી ફોર થઈ ગયું. ચલો, એક રિવાઈવ થઈ ગયો. અને ભાઈ જોનની બાર જ ફિનિશ છે. ડેસ્ટ્રોયરને ડાઉન કરે હી, પણ જોનની બાર જ બે ડાઉન. અરે ભાઈ સાહેબ, છ એક થી આગળ, છ એક થી આગળ મારા ભાઈ ટીમ ગબ્બર. કઈ મેટર છે ભાઈ? ના સુમિતસિંહ, કોઈ મેટર નહીં યાર. રાહુલભાઈ, જય શ્રી રામ, સ્વાગત છે તમારું. જીગરભાઈ, ફ્રેન્ડ લિસ્ટમાં તો લો.
મેટર.
અરે પિકાચુ ગેમિંગ ફ્રેન્ડ લિસ્ટ ફૂલ યાર મારા ભાઈ, નકર લઈ લો ત્યારે. ડીવી દરબાર હોય, ડીવી દરબાર નો ઓળખું ભાઈ, મારા લાઈવમાં આવી ભાઈ. ઇન્સ્ટાગ્રામમાં ચાલે છે દરબાર ત્રિપલ સેવન ટીમ એવું મારા ભાઈ. પાર્થ ગેમિંગ ભાઈ, આવો, સ્વાગત છે તમારું ભાઈ. પંચ્યાસીની વોચિંગના ભાઈ ટીમ ગબ્બર યાર યાર ભૂકા કાઢી નાખ્યા ભાઈ. કોઈને વિચાર્યું નતું કે ભાઈ આ ટીમ ફાઇનલમાં આવશે અને ફાઇનલમાં આવું પ્રદર્શન કરશે યાર. Team Sanu Thakor one way ચાલતી હતી, એ ટીમને ભાઈ છ એકથી પાછળ કરી દીધા. પેન એક્સ ફરીથી જ્યાં ડાઉન થઈ જાય. સૈયદ આગળ વધી જાય. વાઇપર, વાઇપરે ડાઉન કર્યા કિંગના. મોકો હ ભાઈ, ચલો ફિનિશ કરી નાખે, પણ ટુ વર્સિસ થ્રી નીકાળવું પડશે રાઉન્ડ જીતવું હોય તો. સૈયદ અને વાઇપર વધ્યા. ઈ ભાઈ તો વન ટેપ વન ટેપ જ રમી જ્યાં ભાઈ, જ્યાં ડાઉન પતિ ભાઈ. વાઇપર એકલા, વાઇપર એકલા અને ભાઈ ફિનિશ થવાની તૈયારીમાં જ છે ટીમ ગબ્બર. વિન થવાની તૈયારીમાં. વાઇપર એકલા વધ્યા, વન વી થ્રી મોકો હ, પણ લાગતું નહીં નીકાળીએ કે ભાઈ. ચાલો ફિનિશ, સાત એક થી ભાઈ ટીમ ગબ્બર ફાઇનલની મેચ વિન કરી લીધી હ. અને ભાઈ નવી ટીમ મળી હ ટીમ ગબ્બર યાર. એમના નોમ પ્રમાણે ભાઈ પ્રદર્શન યાર. ટીમ ગબ્બર ડેસ્ટ્રોયર ભાઈ ભૂકા કાઢી નાખ્યા યાર. વન વે ભાઈ ટીમને જીતાણી લઈ જાય ફાઇનલ. તેર કિલ ડેસ્ટ્રોયર, મજબૂત મારા ભાઈ, મજબૂત. આ પિન્ટુભાઈ મજબૂત યાર, તમે કીધું તો સાચું પડ્યું ભાઈ. સાત એકથી લઈ જાય ટીમ ગબ્બર વાળા. અને ભાઈ સનુ ઠાકોરની ટીમને ફાઇનલમાં યાર આટલા માર્જિનથી હરાય યાર, ગજબ કહેવાય મારા ભાઈ. એક નંબર ટીમ ગબ્બર, કોંગ્રેચ્યુલેશન મારા ભાઈ.
Legendary. Where are you?